હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? આજે તો સવારમાં તુલસી માના દર્શન પણ કર્યા અને પાણી પણ રેડી દીધું હતું. પછી મેં વઘારી હતી રોટલી. રોટલી વઘારી અને બહાર જોયું તો વરસાદ પણ આવવા માંડ્યો હતો અને આ સાઈડ અમે પછી બેસી ગયા હતા નાસ્તો કરવા. નાસ્તો કરી અને કામ કરી ફ્રી થયા. નીચે જોયું તો તો આજે મંડળો સવાર સવારમાં જ બેસી ગયો હતો, એટલે હું પણ પહોંચી ગઈ હતી. પછી બપોર થઈ ગયા હતા. ઘરે આવી અને બનાવી રોટલી અને જમી અને થોડીક વાર આરામ કરી અને પાછા રિટર્ન પહોંચી ગયા હતા નીચે. થોડીક વાર બેઠા ત્યાં તો વાતાવરણમાં જ અચાનક જ ચેન્જ આવી ગયો હતો. વરસાદ પણ આવવા માંડ્યો હતો તો પણ અમે બેઠા હતા. ઘરે આવી અને મેં બનાવ્યા હતા બટેકા પૌવા. બટેકા પૌવા બનાવતા બનાવતા જ જતો રહ્યો હતો પાવર. પાવર વહી ગયો એટલે બધે થઈ ગયું અંધારું અને મમ્મી તે લોકો પહોંચી ગયા છે. ત્યાંનો વીડિયો અને પિક પણ આવ્યો છે, મેં તમને પણ શેર કર્યો છે. આશીષ ઘરે આવ્યા એટલે મારા ચશ્મા લેતા આવ્યા. મારા ચશ્મા કેવા છે તે મને કોમેન્ટ કરીને કહેજો. અમે લોકો બેસી ગયા હતા જમવા માટે. જમ આ સાઈડ જમતા હતા ને બહાર આવતો હતો ધોધમાર વરસાદ. મારો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જો. જય શ્રી કૃષ્ણ. અને મારી યુટ્યુબની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.